આજની આ ઇવેન્ટ છે એ અમારી સૌરાષ્ટ્ર IT ITES Excellence Awards 2024 છે. આ અમારી બીજી એડિશન છે આ ઇવેન્ટની અને આ ઇવેન્ટના માધ્યમથી અમે સમગ્ર સૌરાષ્ટ્રની જે IT community છે, IT industries છે, એમાં જેટલું પણ ઇનોવેટિવ વર્ક, જેટલું પણ રિસર્ચ, જેટલું પણ એક્સેલન્સ થાય છે, જેટલું વર્ક એક્સેલન્સવાળું વર્ક થાય છે, એને અમે બિરદાવવાનો અમારો એક પ્રયાસ છે, જેથી કરીને અમે એ તમામ IT કંપનીના IT ક્ષેત્રે જે લોકો ઇનોવેટિવ વર્ક કરે છે એમને અમે પ્રોત્સાહિત કરી શકીએ અને એમના પ્રોત્સાહનથી બીજી કંપનીઓને થોડી પ્રેરણા પણ મળી રહે. તો આ અમારો એક પ્રયાસ છે ને રાજકોટ IT association એક એવું પ્લેટફોર્મ છે કે જે પ્લેટફોર્મના માધ્યમથી દરેક IT કંપનીઓને અમે એક નેટવર્કિંગ અને ગ્રોથની ઓપોર્ચ્યુનિટી આપીએ છીએ અને નેટવર્કિંગ દ્વારા અમે લર્નિંગ અને શેરિંગ કરી અને કોલાબરેશન સાધી અને એક્સપોનેન્શિયલ ગ્રોથ તરફ બધા IT company જાય એવો અમારો ધ્યેય છે. હાલમાં રાજકોટ IT એસોસિએશનમાં 100 કરતાં પણ વધુ IT companies જે રાજકોટ અને રાજકોટ બહાર કે સમગ્ર સૌરાષ્ટ્રમાંથી અલગ અલગ સિટીઝમાંથી આવે છે, એ બધી જોડાયેલી છે અને આ પ્લેટફોર્મનો ઉપયોગ કરી અને ઘણી બધી કંપનીઓએ પોતાના બિઝનેસને એક હાઇટ ઉપર, એક ગ્રોથ એમાં સાધ્યો છે અને કોલાબરેટિવ વર્ક થકી ઘણું બધું ઇનોવેશન્સ પણ કરેલું છે. આજના એવોર્ડમાં અમે કુલ 14 પ્રકારની એવોર્ડ કેટેગરીઝ રાખેલી હતી, જેમાંથી થોડા તમને એક્ઝામ્પલ આપું તો best software company in web, best software company in desktop, SaaS product of the year, artificial intelligence, IoT, cyber security, આ તમામ, એ ઉપરાંત ગેમિંગ કંપની છે કે મોબાઈલ એપ ડેવલપમેન્ટ કંપની છે, આ બધી અલગ અલગ વિવિધ પ્રકારની કેટેગરીઓ છે, જેની અંદર દરેક કેટેગરીની અંદર ચારથી પાંચ કરતાં વધારે નોમિનેશન્સ અમને આવેલા છે. તો એ અમારા માટે ખૂબ સારી બાબત છે કે આ દરેક કેટેગરીના જે કંપનીઓને એવું લાગે છે કે અમે કંઈક ઇનોવેટિવ વર્ક કરીએ છીએ, એ લોકોએ બધાએ નોમિનેશન કર્યું અને અમારી પાંચ મેમ્બરની જ્યુરી ટીમ જે હતી, જે ઇન્ડિપેન્ડન્ટ, જે ઇન્દોર અને બીજા દેશના અલગ અલગ શહેરોમાંથી અમે સ્પેશિયલી ઇન્વાઇટ કર્યા હતા, એમને એક તટસ્થ રીતે અને ઇન્ડિપેન્ડન્ટલી એ બધાનું ઇવેલ્યુએશન કર્યું અને એમાંથી બધાને આજે વિનર ઘોષિત કર્યા છે.